ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં હાલમાં ચોમાસાની ઋતુને લઈને ચારેકોર પાણીનો ભરાવવાને કારણે અહીંના સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેને કારણે આ વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ સાથે સાથે મલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવા કેસોએ પણ માજા મૂકી છે, જેને કારણે રોજે રોજ અહીંના લોકોને હોસ્પિટલમાં દાખલ થવું પડે છે. ત્યારે ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારની સ્થિતિની બાબતની જાણ ગોધરા શહેરના જાણીતા ઉદ્યોગપતિ ફિરદોસભાઈ કોઠીને થતા ગોધરાના ખાડી ફળિયા વિસ્તારની મુલાકાત લઈને તાત્કાલિક અસરથી વરસાદી પાણીના ભરાવાને પોતાના સ્વખર્ચે જેસીબી મશીન દ્વારા નિકાલ કરવામાં આવ્યો હતો. સાથે સાથે આ વિસ્તારના લોકો ઝાડા ઉલટી અને મલેરિયા, ટાઇફોઇડ જેવા રોગોથી પીડાતા હતા, ત્યારે તેઓને નિઃશુલ્ક મેડિકલ સારવાર મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, જેને લઈને આ વિસ્તારના સ્થાનિક રહીશોએ જાણીતા ઉદ્યોગપતિ ફિરદોસભાઈ કોઠીનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં ગંદકી અને પાણીના ભરાવાના બાબતની જાણ ગોધરા નગરપાલિકાને થતાં તાત્કાલિક ગોધરા પ્રાંત અધિકારી, મામલતદાર અને ચીફ ઓફિસર અને આરએનબી વિભાગની ટીમ ગઈકાલે મોડી સાંજે ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં આવી અને ત્યાંનું સર્ચ હાથ ધર્યું હતું.
ખાડી ફળિયા વિસ્તારની અંદર અ, ઘણી બધી જગ્યાએ પાણી ભરાયેલું છે, એટલે સ્થાનિક લોકોની ફરિયાદ મળતા આજે અહીંયા મુલાકાત લીધી છે અને પાણી નીકાળવાની શું અલ્ટરનેટ વ્યવસ્થા થઈ શકે એના વિશે નગરપાલિકા, આરએનબી સ્ટેટ અને બધા સાથે રહી, મામલતદાર અને બધાને સાથે રાખી અને અમે અલ્ટરનેટિવ વ્યવસ્થા જોઈએ છે. એના સિવાય અહીંયા ભૂંડોનો પણ ત્રાસ છે, તો એની અમે એપ્લિકેશન લઈને મેજિસ્ટ્રિયલ કાર્યવાહી કરીને એના ઉપર કાર્યવાહી કરવાનો પ્રયાસ કરીશું. ઘણા લોકો બીમાર છે, તો અર્બન સેટ જે હેલ્થ સેન્ટર છે એના તરફથી કંઈક દવાનો છંટકાવ થાય અને સાથે સાથે લોકોને જે મેડિકલ ફેસિલિટીઝ અહીંયા અલ્ટરનેટિવ એક ચેરિટેબલ ટ્રસ્ટ આપી રહ્યું છે, એની સાથે જે ગવર્મેન્ટ ફેસિલિટીઝ છે એ પણ અહીંયા લોકો સુધી પહોંચે એના માટે અમે પ્રયાસ કરીશું.